રાષ્ટ્રીય ક્ષય નિર્મૂલન કાર્યક્રમ અંતર્ગત નર્મદા જિલ્લામાં ચોવીસમી માર્ચના રોજ વિશ્વ ક્ષય દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં Yes We Can and T B Comet Invest Deliver અંતર્ગત ટીબી હારેગા દેશ જીતેગાની ઉજવણીના ભાગરૂપે નર્મદા જિલ્લા ક્ષય કેન્દ્ર દ્વારા ટીબી મુક્ત ભારત જન આંદોલન જનજાગૃતિ રેલીને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે જિલ્લા ક્ષય કેન્દ્રના કેમ્પસ ખાતેથી લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાયું હતું. આ પ્રસંગે આરોગ્ય સમિતિના ચેરમેન રશ્મિકાબેન વસાવાએ જણાવ્યું હતું કે ચોવીસમી માર્ચના રોજ વિશ્વ ક્ષય દિવસની ઉજવણી કરી ટીબી મુક્ત ભારત વિશે આરોગ્ય કર્મચારીઓએ જનજાગૃતિ વિશે માહિતી આપી અને જનજાગૃતિ રેલી યોજી લોકોને જાગૃત કરવાનો પ્રયાસ કર્યો છે. નર્મદા જિલ્લાની ચુમ્માલીસ ગ્રામ પંચાયતો ટીબી મુક્ત બની છે. રેલીમાં સહભાગી નોંધાવીને એમઓડીટીસી ડોક્ટર હેતલ નાયકે જણાવ્યું હતું. જિલ્લા કક્ષાની રેલીનું આયોજન કરી લોકોને ટીબી વિશે જનજાગૃતિ કરવામાં આવી હતી. રેલી જિલ્લા ક્ષય કેન્દ્ર નર્મદા જૂની સિવિલ હોસ્પિટલ કેમ્પસ ખાતેથી પ્રારંભ કરાઈ છે. રેલી સફેદ ટાવર, સંતોષ ચોકડી, તાલુકા આરોગ્ય કચેરી, ટેકરા ફળિયા, રાજપીપળા ખાતે પૂર્ણાહુતિ થઈ હતી. રેલીમાં નર્સિંગ કોલેજના તાલીમાર્થીઓ, આરોગ્ય કર્મીઓ મોટી સંખ્યામાં જોડાઈ વિવિધ સ્લોગનના ઉચ્ચારણ અને પ્લેકાર્ડ બેનર સાથે ટીબી જાગૃતિનો સંદેશ આપ્યો હતો. આ વેળાએ ટીમ બિરસા મુંડાના નર્સિંગ કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા ટીબી મુક્ત ભારત અંગે નાટક રજૂ કરવામાં આવ્યું.
આજરોજ વિશ્વ ક્ષય રોગ દિવસ ઉજવવામાં આવ્યો અને ટીબી મુક્ત ભારત વિશે આરોગ્ય કર્મચારીઓ માહિતી આપી અને જનજાગૃતિ માટે આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આરોગ્ય કર્મચારીઓને હું અભિનંદન પાઠવું છું કે ચુમ્માલીસ ગ્રામ પંચાયતો ટીબી મુક્ત બની છે. સૌને અભિનંદન.
આજે ચોવીસ માર્ચ વિશ્વ ટીબી દિવસ નિમિત્તે જિલ્લા કક્ષાની રેલીનું આયોજન અમે કરેલી છે અને આજ રોજ જિલ્લા પ્રમુખ, આરોગ્ય સમિતિના ચેરમેન અને તાલુકા પંચાયતના પ્રમુખ દ્વારા અમે લીલી ઝંડી આપી રેલીનું આયોજન કરેલ છે. લોકોને જનજાગૃતિ, ટીબી વિશે જાગૃતિ મળે એ માટેનું અમે આયોજન કરેલું છે.
દીપક જગતાપનો report, S nine news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.